ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને જૂનાગઢના સંજય સોલંકી વચ્ચેના હાઈ પ્રોફાઇલ વિવાદે હવે ગંભીર વળાંક લીધો છે. ગત ચોવીસ ડિસેમ્બરના રોજ બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હોવાના સમાચાર અને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોએ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે. આ સમાધાન સામે સમગ્ર સૌરાષ્ટ્રના અનુસૂચિત જાતિ સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજે જૂનાગઢ ખાતે મોટી સંખ્યામાં ઉમટેલા સમાજના અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ કેસમાં કોઈપણ જાતની બાંધછોડ વગર કડક કાયદાકીય કાર્યવાહી કરવાની અને સરકાર પક્ષે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે પીપીની નિમણૂક કરવાની ઉગ્ર માંગ કરી છે.
મેં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ વતી જૂનાગઢના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને માગણી કરી છે કે ગણેશ ગોંડલનો જે કેસ છે, ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી પક્ષ અને આરોપી પક્ષ વચ્ચે સમાધાન થયાના સોશિયલ મીડિયા મારફતે અમને સમાચાર મળ્યા છે. એના અનુસંધાને આ કેસની અંદર એટ્રોસિટી દાખલ થયેલી હોવાથી આ કેસમાં આરોપીઓને સજા થાય અને નમૂનારૂપ સજા થાય એટલા માટે અમે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને માગણી કરી છે કે સરકાર પક્ષે આ કેસમાં સ્પેશિયલ પીપી આપવામાં આવે અને સ્પેશિયલ પીપી જે અત્યારે સોશિયલ મીડિયામાં સમાધાનની પ્રક્રિયાઓ થઈ છે એ તમામ બાબતો નામદાર કોર્ટ સુધી પહોંચાડે એના એક પ્રયાસ રૂપે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે.